જોઈને પણ તારા મામાનો શક કરો ને પાક્કો નીકળ્યો કે ના નીકળ્યો? અરે પુંજા વાળો ખરો ને કાલે વાયકણ આવ્યો જ નહીં.
અને પેલો
આપણને બકાવે છે ને આખા ગોમની એ બકાવે છે.
આ જુઠ્ઠો માણસ છે કીધું ને. અરે ખરા ને સાચું બોલી જોય પાછા ગોબરજી, પણ ઓય આવ્યો તાણે કે અને આ તો
ના પણ ભણા આ વાતમાં ખરા ને ઊંડું ઉતરવા જેવું છે, કારણ કે ખરા ને ખેમલો ને અરે બે મરી ગયેલા હોય તો.
હા નક્કી ના રખાય આ બેનું. આ બે ખરા ને,
અને જીવણીએ કહેતો તો ખેમલો ડાકુ એક દાર ભર્યો તો, અને નહીં ના સોમલાને મને ડાકુ બનાવ્યો હોય તો.
આ બે જણા ખાલ એક જ માદળિયાના ગળેલા છે માણસો. તો તમે જોવો ખેમલો સોમલો બે
પણ આ ઓણ બીજું કોઈ નહીં, ઓણ ઘર તપાસ કરવો પડશે. ગમે તે કોકના કોક તો સબૂત મળશે જ, અને સબૂત મળે ને તો કુલરીઓ જુદી કઈ નાખવી છે ઓની.
ના તો
પણ એક તો નક્કી જ કર્યું છે તારા મામાએ કે વિલન ગોમનો જ છે, કોઈ બહારનો તો છે જ નહીં, એ તો પાક્કું થઈ ગયું છે. પણ આ વિલન ને ખરા ને આમ ઝાઝા દાડા ગોમમાં ખરા ને ફરવા નહીં દેવો, એને બહાર તો કાઢવો જ છે. હા તમ સા પુંજાવાળા
ટોપી તો બેહી રહ્યો છે મામા.
બોલો સરપંચ,
બગા શેમ આવે છે?
કોઈ
ઘેર કંટાળો આવતો તો તે મેં કીધું ના હોય ને તો બોકરા જઈને બેહું.
કોઈ ચા પાવાળું વાર ના હોય એટલે બગાવત આવે કે કોણ ચા પાય?
ચમ જો બોણા આપડે તો જેવું હોય ખબર, ચા ઘેર મેલતા નહીં, આ સીધું હોટલ પી લેવાનું.
સવારે ઉઠી એવા દાંતણ કરીને નીકળી જાય.
મેલવા વાળી હોય તો મેલક.
તે ના હોય તો તમારી મોકલો, મેલશે ચા મારા ઘેર.
એ હમણાં એક મેલો તો મોઢા પેલા છે ને બધા નેકરી પડી છે, ગણવા ગણવા માંડે હમણાં બાર.
તમે ખરા બોલવામાં ભોન રાખો સરપંચ.
બોલવા તો તું ફોન રાખ, એમાં તારો ખરો ને પાપનો ગળો ભરાઈ ગયો છે.
વારા કરે અમે હું
જે દારા ફૂટશે ને એ દારા કોઈ દિવાળી ચોપવા વાળો નહીં મરા તને.
અમે હું પાપ કરી કાઢ્યો છે
તે જેટલા પાપ કર્યો છે ને એટલા તો ગામમાં કોઈને કર્યો નહીં. તારી કુંડરીમાં જેટલા ભેગા થયા છે ને એમ ઉભરાવા માંડશે.
સરપંચ? અમે કોઈનું ગોમનું કોઈ ખરાબ કરતા નહીં.
તારી પેઢી અમાણામાં તો જુઠ્ઠામાં જુઠ્ઠામાં તો જાય પટી જાય, અને તું એ શેરી ખરો ને એવો પાછો અમે કરવો વેલો હોય ને એનો કરવો જ કારંગરો આવે.
અને સરપંચ અમે હોય શાંતિજી બોકરા બેહવાયા છીએ, કોઈ તમારો તવો હબરવા નહીં આયા.
તું શાંતિથી બેહવા નહીં આવ્યો, ગામમાં જે શાંતિ છે ને એને ભંગ કરવા નીકળ્યો છે તું.
એટલે હું શાંતિ ભંગ કરું છું?
તારા જેવો નમૂનો ખરો ને ગામમાં કોઈ પેદા નહીં થયો.
થહાય નહીં,
સાચું બોલવા રાજ, સાચું.
અમે તો સાચું જ બોલીએ છીએ.
બસ ખરાબ કામ કરવાનો ટાઈમ જુઠ્ઠું બોલી લેવાનું એટલે બધા ગોડા શું ગામ વાળા તો.
શું ખરાબ કહી નાખ્યું અમે કોમ? શું
ના તું તો ખરો ને ભગત છે, ચોખ્ખો છે, એટલે તું તો શું ખરાબ કરે છે?
અમે ભગત છીએ, ચોખ્ખા જ મોના જ છીએ
આમાં બધાને ખબર પડી છે આખા ગામમાં કે કોણ ચોખ્ખો છે શિયો ભગત છે.
તારા જેવા મેલ્યો તો કોઈ નહીં, આજુબાજુ ગામમાં નહીં મેલ્યો.
સરપંચ. ખાલી અમે નાવામાં નહીં નાતા હોય પણ આમ ચોખ્ખા પાછા.
ના નાતો હોય ને રે હારું, પણ પેલો રોજ નાતો હોય ને એ રોજ બીજો નવરાવે.
તમારો તવો હબરવા નહીં આવે, મને શાંતિથી બેહવા દો. ઘેર ઊંઘ નથી આવતી એટલે વાયકન આવીને બેઠો.
ઘેર બેહવાનું નહીં. અમુક ખરા સમય પાકી ગયો છે, અમુક કડી કડી ખરી ને કમ્પ્લીટ મિલાવવા માંડ્યા છીએ.
હા
અમુક હજી ચો ખબર છે ડાકુ ખરો ને, આમ સાહેબ નજીક પોકી જાય છે ડાકુના,
હની કરી. હા
પોકી જા, પોકી જા.
હું વાત કરો છો?
સરપંચ આ ડાકુ લાવજો, લાવો એના દોત પાડી નાખો ચંપલથી.
એટલે ખિતાબ લઈને ફરું છું હું.
તમે કહેતા હતા
બસ ધરપત તો રહેતી જ નહીં. મેં
અમે ખોળવું નહીં જીવને વધારાની ચોદવાઈ ના હારી દોત પાડી
એ જીવન
ખાલી વાતો મોટી મોટી કરી મજૂરી કરી રાખવામાં
નાખું. તાણે
ખબર ડાકુન બારીન ખરો ને તું બેભાન થઈ ગયો તો તારે કોઈ હોગવાની જરૂર નહીં, શાંતિથી ઘેર બેસી રહ.
એ તો મેં તો હોજીને જ મેલ્યો છે, ખાલી મારા હાથમાં ને એ તારીને ખબર પડી જહો.
ઓજીને મેલ્યો તો તેમ હાથમાં શેમ નહીં આવતો તાને?
હું કઈ કઈ થાચો તમને, પણ તમે માનતા નહીં. કહું છું કે ગોમો ડાકુ છે, પણ તમે શું માનો છો?
જીવણિયા અમુક ગમે જેવું બપોરિયું પાકી જાય ને એટલે ઓટોમેટિક ભૂઈ પર.
તારે ચંબલની ખીણમાં કોઈ ડાકુ નરવા નહીં દેવું હોય આવું લૂંટવા.
મને તો એવું લાગે છે ખરા ને ગામમાં તપાસ કરવી પડશે.
જીવન જીવન તારું ખરું ને દવાખાના જવાની જરૂર છે.
તું સોનો મોનો જા, તારા ઘેર કોઈ નહીં દીકર ખાવા આલે.
એટલે ડાક ડાકુ નવરો નહીં બેહી રહ્યો આખો દારો.
એ કહું છું તો ખરા, ડાકુ કોઈ ચંબલમાં હોય નહીં આવ્યો, ગોમનો ગોમનો ડાકુ છે.
એ જીવણિયા, તારા દવાખાના જવાની જરૂર નહીં, ડાકુને દવાખાના મોકલશું.
હા સરપંચ, વાત સાચી કરી. અમુ શું કરવાનું કયો?
અમુ શું કરવાનું છે તે ખબર છે ને જીવણિયા?
સરપંચ
આપડે ખરા ને કોઈનું ઘર બાકી મેલવાનું નહીં, તપાસ કરવાની છે.
હા વાત સાચી કરી.
ગમે તે ગમે તે વસ્તુ ખરો ને ડાકુ ગમે તો ચાલાક છે ને, પણ ગમે તે કોક તો ભૂલ કરી દેશે એને.
હા સરપંચ
હા હાથમાં તો આવશે જ.
તારું ઘરે નહીં છોડવાનું કે મારું ઘરે નહીં છોડવાનું કે આ ટોપાનું એ ઘર નહીં મેલવાનું.
હા ફેદી લેવાનો,
બધાનામાં ખૂણે ખૂણે તપાસ કરી લેવાની.
એ બધું રાહ દો,
અને એક સબૂત ખાલી હાથમાં આવી જાય ને, એક સબૂત ડાકુનું, તો એને ખરું ને ગામમાં રહેવું કાઠું પડી રહે.
પણ આવા તાણે કા હું તો પકડીને બેઠો છું.
અને જીવન મગજમાં ગોઠવારી લેજે, ડાકુ ખરો ને કોઈ બહારનો નહીં, ગામનો જ વિલન છે.
હા હું સમજ્યા.
તે જે જોયું છે ને એના પર જો કડી કડી મિલાઈશું ને તો કમ્પ્લીટ ડાકુ પકડા. હા,
હા સરપંચ, હું તમને કઈ કઈ થાચો, પણ હમણાં ઘર ફેદવા જ પડશે.
એટલે તું છે ને ટપદીને બેસી ગયો લે,
મારા તમારો તવો નહીં હોભરવો.
નહીં ગમતું
એટલે આ બધો તવો થાય છે.
તો તો હોગી નાખો. મુએ કંટાળ્યો કઈ કઈ મોકલ્યો ડાક.
એટલે તું ગામનો નહીં,
ના બારદો સાહેબ રે
સરપંચ મુએ તવન કઈ કઈ થાક્યો, કીધું ડાકુ હોગી નાખે ડાકુ હોગી નાખે, પણ તમે શું મગજમાં લીધું છે? અમે ડાકુ ફુંગર્યા છો તે પકડવા
અમે મગજમાં કમ્પ્લીટ લીધું છે.
ગમે તે થાય.
અમે પકડાશે સોમલા, અમે
તો હોગી નાખવા લીધું હોય તો
અરે હું ગવાનો જ છે.
ટૂંક ટૂંક સમયમાં પકડાઈ જા. અમે લોબુ ખોળવાનું રહ્યું નહીં.
ઉભો થા, ઉભો થા. કોઈ કોઈ બોકરે બેઠા બેઠા કોઈ ડાકુ નહીં પકડાય.
એટલે મારે આબુ પર હારું હેરો હું મોરી થઉં. અમે અમને
મોરી થવાનું છે, પણ શું કરવાનું છે ખબર છે?
કાયમી અમને જ મોરી કર્યા છે. અમે
એટલે તે હું ગોળીઓ ખાઈ લીધી, મોરી થઈ.
ખાધી જ છે ગોળીઓ લેડો.
અમે તે બીજો ગોળીઓ ખવડાય છે, બધું ખબર છે. જીવણિયા એ ખબર, મારું ઘર હોય કે સોમલાનું ઘર હોય, કમ્પ્લેટ તપાસ કરજો પાછા, જો કોકના કોક તો જડશે જ.
હા
ના હોય તો સરપંચ જેસીબી બોલાવો છો,
હા, અરે જેસીબી નો
એ એટલે લોકોનો ઘર નહીં પારી કાઢવાનો, જેસીબી બોલાવું છે તે.
આટલો બધો તપી હેનો જોઈએ છે. હેડ હેડ આમ.
બધાનો ઘર ફેદવાનો જ છે કે તાણે?
એ ઘર ફેદવાનો કઈ જેસીબી ઘર પાડવાનો નહીં.
અરે પણ ફેદવા તો હેડ પેલો પેલો નહીં પાડવો.
જીવન
હું સા
તારી ઓશો ખરી ને તે જ રાખજે પાછો, કારણ કે આપણા ગામના માણસો તને ખબર છે ને સેવા છીએ.
મને બધી ખબર છે.
સમસેવા છે
કૂતરા જેવા
તને કીધું બરોબર.
જીવનિયા, તું તો મારો ભાઈ છે કે દુશ્મન છે? હું તારા માટે કેટલું રાખું છું, કેટલી ચિંતા કરું છું.
ઓવે ઈમો કરંટ આલવા લઈ જતો તો મોણસા.
તારી તો એટલી બધી સેવા કરશે ને મરી જાય એટલે ખોપેન ના પૈસા રેલ છે.
આ કશું નહીં આલે, બધું લેવા બેઠો, બીજું કોઈ નહીં.
તને મારવા બેઠો છે, મારવા શાને ખોપેનમાં નાખીને મોહણમ કુટી બારું.
મને ખબર તું તો મારો ભાઈ છે કે દુશ્મન છે ખબર મને નહીં પડતી.
આજથી સમજી લેવાનું દુશ્મન જ છું. હું કેવું સરપંચ?
લ્યો જોયું, ભૂલી જા ગુણ બધા.
જાણે
પેલા ખરા ને ખેમલાના ઘેરથી શરૂઆત કરવાની છે જીવણિયા.
લેહડો તાણ
એ તો તે દાડ મરી જતા અમે ઉપાડીને લાયા હતા ઘેર.
એટલે હું નવાઈ કરી મોય.
આખી જિંદગી હવે આખી જિંદગી જીવણીઓ જીવશે ત્યાં
હારું હેરો, નહીં કેવું મારે કશું.
તાણ
સુધી આર્યો કે છે કે મેં જીવાડ્યો.
જીવન બધું ખમાય પણ મેણું ના ખમાય.
વાત સાચી કરી સરપંચ, મને નહીં ખબર.
પછી તો ભાઈ હોય કે ગમે તે ના હોય પણ જવાનો હોય.
એટલે કયો પણ જવાનો છે?
સરપંચ રાગ રાગ બોલો કે
તને મેણો હું કામ મારે છે?
મોય લાકડો ગાલો ડુંગો.
કે દાળ પરખો થયો
એ નાઈમ તો ભાઈઓમાં જુદું પડી ગયું.
હું જુદું કરે જીવણી એમ તને ના હોય તો માથા પર બેહાન ફેવાર.
કદી હરખીતા બે કદી હરખીતા બેહવા દીધા છે?
તું જેના અંગાથી ફરે ને એ રોજ જુદો કરાવશે. હોરખ તાણ આ ખેમલો રે ને ઓછો નહીં હોવા, હોરખજે. આ સરપંચ તો હારા માણસ છે.
કીધું ને, કીધું ને,
હેડામ
જોયું ને હારું કોણ થાય તો બધાને ખબર.
હે જીવણીયા બધી ખબર.
હા,
તાણ
સરપંચ ખેમા જેવો તો ભાઈબંધ મરે ના, ખબર પડી?
એના જેવો ખરો ને એટલે.
પેટી લાવ્યો છું પણ તોડવાનો મેળ આવતો નતો. અને ઓસામપુરું તાળું એવું ફિટ છે ને તે ઘણું મથ્યો ઘણું મથ્યો પણ ના મેળ આવ્યો. અમુક ખરું ને કોઈ દેખાતું નહીં અત્યારે. ખરા ને બધા શાંતિથી ઊંઘી ગયા છે ખાઈ પીને. ના હોય ને અમુક ચાલુ કરવા દે તોડવાનું. વજન તો એટલો બધો છે ને, જો હાથમાં તો આવી ગયો ને બધો માલ તો પછી આ સીધો કરોડપતિ, સીધા લાખોપતિ. શાંતિ શાંતિ અવાજ કર્યા વગર તોડવું પડે છે, નકર પાછું ખરું ને નહીં કોઈક વાપરી દે ને તો પાછો કોઈ આવીને પાડી દે તો અડધો ભાગ માગશે. ઘણું મજબૂત છે, ઘણું મજબૂત છે. પોસ્ટ ગાલીને પોળું કઈ નાખ્યું હતું તો એ મારું ઓછું થતું નહીં, નકર ગમે તેવું તાળું હોય ને એને કોચ ગાલીને દબાઈએ ને એટલે ફટાક લઈને તૂટી જાય. પણ આ બીજું કશું નહીં, જૂના જમાનાની છે ને એટલે મજબૂત છે ગમે તે. પણ
ઘેર જ છે ખેમો હો સરપંચ, ઘેર જ છે.
મારા ઓછા શિખર સ્વથી છૂટી જશે નહીં પાડી દે તો પાછા ભાગ માગશી.
સરપંચ હાલ તો જાગતો નતો. ખેમા, એ ખેમા,
જાગત છે કેમો.
ઓય જીવણીયા, તારો બાપ મરી ગયો છે તે લોકો કહેવા આવ્યો છે ખરા બપોરે કોકને ઊંઘવા દે કે શાંતિથી.
વધારાની ગરમી ના કરતો ને માથું ફોડી નાખ્યો.
સરપંચ મી ના નહીં પાડી કહું આનંદ મારે મેળ નહીં આવતો, મારા ઘેર લઈને નહીં આવવાનું.
આ ખાક જીવણિયા ઉતાવળ કર્યાવાનું.
એટલે એટલે કોઈ ઝોનમાં જવાનું કહેવા નહીં આવ્યો જીવણ.
ગરમી આની કરે તા.
તમે દોઢ ડાયા છો ના, કોનું કા લઈ લઈને આવો છો મારા ઈકણીઓ?
હું દોઢ આવ્યો? એટલે ગમનો માણસ લાભ
અરે પૂંછડા પી ગયો ડાકુ, વારા ઘડીએ મારા પથ્થર ફાડ ફાડ ફાડ.
સરપંચ જીવન ના હોય તો ઘેર ઊંઘવા દેવાનો, ઘેર ઘેર હતું નહીં આવવાનું તારા હંગાત.
એટલે ફરી નહીં ગયો જી, એને તો ઘેર મેલવાને કીધું.
જો હું ખરો ને હું વન ફોડી ગયો છું, આ ડાકુ બાકુ પકડવાનું ખરો ને આપણે સંન્યાસ લઈ લીધો છે. હું સોય દવા માંગતો નહીં કે મારે કોઈ ડાકુ પકડવો નહીં, અને ડાકુની કોઈ વાત લઈને આયા હોય તો મહેરબાની કરીને એના પછી પાછા વળી જજો.
એ ખેમા આ ખરા ને જ્યાંનું હોય તાને મને મોરી કરી કે હેરો કી ઘર ફેદવાનો હું બધોનો હું લેવા
તમે ગોલા છો, ગોલા એક નંબર ના હોવાના.
પેલે શાંતિજી બોકરા બેઠો તો લે
બેસ લે, બેસ બેસ, બખાડો કરાવવાનું.
બોકડા બેઠા તો છે,
ખેમા હરમરા નહીં કરવી. જે આપણો ગામમાં લીધું છે ને એ વારા પરથી વારો આવ્યો જ.
શાની વાત કરો છો?
ઘર ફેદવાની.
સસ્તું પાડી ગયો, સસ્તું પાડી ગયો છે.
એ એ ખેમા દાદાગીરી નહીં હો, દાદાગીરી નહીં, હાથ ચાલાકી નહીં હો.
બે
દાદાગીરીની શું વાત કરો છો? હવે શું મારું ઘર ફેદવાના આવે છે?
એટલે તું ડાકુ છે, તું ડાકુ છે,
આ શીખવાડ્યો છે એટલે લઈ લઈને આવ્યા છો હોય કર્યો.
પણ ઘર ફેદવા દે કે
એ ફરી ફેદી નાખો તો જો મોંથી કશું નહીં, એ ઉભો રહે, બહુ ઉતાવળિયો છે નહીં, મોંથી કશું નીકળે નહીં ને તો અહીંથી જીવતો નહીં દવા દઉં, મારું લોહી પીવા બેઠો છે.
લે હેડો.
પણ
સરપંચ તમે ખરા બપોરે કોકને ઊંઘવા દો, ફોન કરી કરીને બોલાય બોલાય કરશો નહીં. હું કોમ પડો છે?
બાબુજી આ ઊંઝામાં ઊંઝામાં તો આપણી ઊંઘ ઉડાડી દીધી છે એને.
ચંબલના ડાકુ ખરા ને મારા હગા થોય છે, મારા ઘરમાં બેહાર્યા છે, ચા પોણી કરવા ધોતા હો તો
બાબુજી મને મગજમાં જે આઈડિયા છે ને, મને શક છે ને, એ શકનું ખરું ને કમ્પ્લીટ કામકાજ લીધું છે ને પૂરું કરવા દો.
હા, એટલે હું કોમકાજ લીધું છે મને કહેજો.
મેં એવું નક્કી કર્યું છે, આપણા ગામમાં ઘર ખરો ને એકા ઘર બાકી નહીં રાખવું. મેં તપાસ કરી લેવાની, ડાકુ નહીં ગામનો હોય તો કોકના કોક તો એની વસ્તુ હાથમાં આવશે કે નહીં આવે.
એટલે વાય ઘરમાં ડાકુ છે.
આ તો જીવણિયાનો શક હતો ને કે ખેમો ડાકુ બન્યો તો મેં પાડ્યો તો, એટલે કીધું પેલા જીવણિયાનું ઘર.
અમુક ખરા ને જીવણિયાનો શક પૂરો કરી નાખો, બાકી મારા ઘેર લમણો કરતા નહીં, કોઈ પણ કોમમાં મારી આશા રાખતા નહીં, બધામાં જીવણીઓ હશે.
આમાં તારા ઘેર એક જ દાડો આવશું, જે દાડો તું જતો રહે દાડો બસ.
કેમાં ચિંતા કરીને કેમાં ચિંતા કરીને તારું ઘર ફેદવાનું છે? કોઈ મય ડાકુ તો નહીં.
બાબુજી કોઈ મી ના નહીં પાડી, હે પડ્યું ફેદી નાખો, કોઈ માથા કરીને ફરું છું.
લે હેડો સોમલા.
જા જા.
એ ઉઠ લે સોમલા, ઉભો થા,
એક કામ કરજો, ફેદી ફેદી લેજો બધું.
એ ટોપી વાય હું આવ્યો છું?
ફેદી લે હેરો સોમલા.
આ ભાઈબંધ નું ઘર છે એટલે
ભણા તું જા, બધું રહી જા અડધું.
ભાઈબંધ નું ઘર છે એટલે ચેવો હાથો હશે પાછો પુંજા વાળો.
પેલી કહેવત છે ને, વાત સાચી છે કે વેમીલા માણસો હોય ને વેમનું ઘર હોય ને એ કદી એ જિંદગીમાં પેલું પાર ના પડે.
ખેમા આપણે પાપમાં ના હોય ને એટલે હોકી ગમે.
અમે પાપમાં નહીં ફેંકી નાખો કે જો ઊંધા પડી ગયો મોય જઈને.
જોડે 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 હેડ.
ઓના ઘરમાં તો કોઈ નહીં, ખાલી પૂરા ભરેલા હોય, ડાકુ હોય ઘરમાં નહીં પેઈ ગયો.
અરે જોવું પડે, અત્યારે તો પુળા મેં બંદૂકો હોય, નક્કી ના રખાય. જોડે કમ્પ્લીટ જોડે શાંતિથી જો, ઉતાવળ કરે નહીં. આમાં આ તો ખેમો પુળા તો જે પુળા ચેક કર, પુળા ચેક કર.
ઓહો, આ પેટી હોય શોથી આવી? આ બરું લોચો મારશે. કોઈ નહીં મોય ઘરમાં.
આ હું કરીને જેવું એકદમ.
જોજે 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 જોજે
ઓહો, પેટી સાતો.
ખેમા વધારે તપી ના જવાય હો, અમારો વારો આવશે ઘરનો.
બાબુજી, એ બાબુજી, મોય કશું નહીં ના હોય ને તો કોઈક બીજાનું ઘર ફેંક દે.
લઈ લ્યો લઈ લ્યો, મોય ડાકુ બેઠો છે, લઈ જાઓ.
ઓવા
કમ્પ્લીટ જોયું
હેમાં
એવું કર્યું પાછા બે જણ.
પેટી પેટી
એ બાબા જો કાયદેસર બાબુડા ધાળ પાડી એમાં પચા આલ્યા કે પચી આલ્યા કે ના આલ્યા, પેટીમાંથી અડધો ભાગ નહીં મળે.
પણ પેટી
પેટીની વાત ના કરતા.
ખેમા હાનો ભાગ પાડો છો?
પૂળા લેવા છે, પૂળા નહીં મળે, બધું મળશે પણ
મારે શું બેસો છે પણ.
અરે પેટી ઉકા લઈને આવ્યો લે?
એટલે કોઈ મમેરું ભરવા નહીં જવાનું.
એ ખેમા, તપાસ તો કરવી જ પડે કે.
પેટીમાં ડાકુ છે, પેટીમાં ડાકુ છે.
અરે
મેલે મેલે જા ઠેકોણા ખૂણા મેલતા હતી નહીં.
ફેરવું તો પડે કે બધાનો ઘર ફેરવાનો.
સરપંચ તો અત્યાર સુધી જે કર્યું એ મનમોની કરવા દીધી, બાકી હું મેલ દે મેલ મેલ.
વાત કરી છે તે.
એ ખેમા
હા મારા હાહરાઈ આલેલી એકના એક પેટી થાય, એવાની નિશાની છે છેલ્લી. હા બોલો,
શાના આલી તી?
શમશાણા આલી હતી એટલે હું પહેર્યો એટલે મારા હાહરાઈ પેટી આલી હતી અને આ યુવાની એકના એક નિશાની છે અને આમાં મારા પહેરેતનો લુગડો ભરેલો છે.
એ એ ખેમા ઉભો ઉભો, પેટી મેલ પેટી મેલ. તારી જોનમાં અમે શે નતા આયા?
હું આવ્યો તો.
તે હા તે શું હતું, જોનમાં આયા તા તે ખાધું નતું
હું અહીંયા આવ્યો તો
એટલે ખાવાની વાત નહીં કરતો.
તાણ?
પુરતમાં અમે બેઠા હતા એ દાંતો પેટી નથી આલી તારે.
હા સરપંચ ભૂલી ગયો ભૂલી ગયો, અમુ યાદ આવ્યું. પણ એને તો વખત ખરો ને જોનમાં જ્યાં તાણે પેટી નથી આવી. આ મારે પેલો નેનો નટિયો ખરો ને એનો જેમ કર્યો તો ને એ વખત પેટી આવી હતી, એટલે તમને બધાને નહીં ખબર હોય.
એ ખેમા પાછું લાવ.
એ ખેમા,
પણ તમારે કરવું છે હું એમ કે ને. ઉભા રહો બાબુજી, ઉભા રહો. ડાકુ આમાં માય મને એમ કયો પેલા my my બાબુજી,
એ સરપંચ જો અમુક
ડાકુ ના માય પણ ફેદી લેવા દે કવું હતો છે.
એ બાબુજી,
તો પછી અમારે ડાકુ નહીં તો પેટી ફેરવાનો મતલબ હું?
સરપંચ પેટીમાં કોઈ નહીં, પેટીમાં શું હશે ખબર? મારી નો લુગરો હોય. લાવજે મેં મેલ્યો.
મેલ્યો જો
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ
પણ તમારે શું બારીનો લુગડો જોવા ના આવે છે?
પણ તને આટલી બધી ઉતાવળ હણી આ દોઢ ડાયસમ થઈ જાય છે.
એટલે આપણા લુગડો
તમે હે આટલા બધા દોઢ ડાયા થઈ દો છો? મારું ઘર ફેદવાનું તો ફેદવા દીધું.
અરે ખેવા મારી તિજોરી તોરી માં તોરી નાખજે, તને શેક પર તો હમણાં શેક પર તમે પેટીમાં
આ પેટી ઉપર પૂરેપૂરો શક છે જીવન.
એટલે બાબુજી મને કયો આ પેટીમાં એવું તો હું માણસ તો મોય નહીં ગાલી દીધો હોય મી.
ઓમાં ખેમા કશું ના હોય, જો ડાકુ તો પેટીમાં ના રહે, પણ કદાચ મોય બંદૂક હોય તો.
એ જીવન લે લે બાબુજી,
એટલે બાબુજી આ તો જો, આ તો જો, આ મને રિહાવે એવું નહીં કરતા.
આવું લઈને આવ્યો.
આ ના હોય નાટક આ બધો. આ મારા બાયડીને લાલી લિપસ્ટિક નો ડબ્બો છે. હા, આ ઉકા લઈને આવ્યો છી.
લે
મેં કીધું
મને ખબર તાર ખેમા.
કશો વાંધો નહીં ભાઈ,
ઓ મોય એ જ છે બધું, બીજું કશું નહીં. ખોટા તમે દૂર ફેદો છો.
પણ ખેમા ખોલી નાખવા દે કે લઈ ઓને ખરા ને આ ગોમ વાળો શક છે ને એ મનમાં કોઈ વેમ ના રહે.
સરપંચ
મારા ઘર આખા જીવણિયા તું બહુ ઉતાવળિયો થઈને આવ્યો ને કે મારું મગજ જતું રહેલું છે.
અમારું એ જતું રહ્યું છે મગજ હવે.
એ આ મારા ઘરની
આ ગોમ વાળાનું મગજ જતું રહ્યું છે એ નહીં દેખાતું.
આ મારા ઘરની હું પેટી ફેરવા દઉં બરાબર, પણ આખા ગામમાં બધાના ઘર ફેરવામાં આવશે ને દિવાળીની પેટી છે ને તોય ફેદી લ્યો. હું ફેદી નાખો તો ફેદી લ્યો.
કશો વાંધો નહીં, ફેદી લે. પણ ઓમો ઓમો કોક લોચા છે.
ખેમા ઓમાં પૂરેપૂરો શક એવો છે ને કે બંદૂક બંદૂક હોય તો.
સરપંચ અમારા આખા કુટુંબમાં ને અમારી આખી નાખી પેઢીઓ જતી રહી, પણ કોઈ પેલી પ્લાસ્ટિકની નહીં આવતી ટીકડીઓ ફોડવાની એ બંદૂક કોઈ લાવ્યું નહીં. ભડાકો વાળી બંદૂક શોધી લાવે. તમે એવું કા ના પાડો છો? દોઢ ડાયા થઈ દો છો.
એ જીવન ચાવી લાય,
ફેરી નાખો તો
હું ના પર
એ
ઊંધા પાડી દો,
ચાવી લાય,
તારું જોવાનું લે, તારું જોવાનું ટોપી.
ફેરી નાખો, ફેરી નાખો.
ચાવી લાય ખેમા, ચાવી
તાવી માર પાઈ નહીં.
લાય,
શિખર નટિયાન મમ્મીને શોખ મેલી છે ધરતી.
લ્યો
એ ખેમા, નટિયાન મમ્મી જઈ હોય ના જોવાનો, જીવણા તોડવા લાય લે, કોક તોડવા લાય તાળું.
લાજે લાય,
તાણ વાળી બાબુજી
જોઈએ બાબુજી ગોબો ના પડવો તો. હા
એ તૂટે તો ખરું જ છે.
નહીં પડે,
તારું બીજું લઈ આલીશું ભાઈ.
હે
તૂટી ગયું બાબુજી, તૂટી ગયું.
વાહ, જો તાકાત કરી હો બાબુજી, વાહ બાબુજી વાહ.
હારું શાનનું મસ્ત ને તું મેળવતો ને.
બુદ્ધિ થી કોમ લેવું પડે. લેડો ખોલો,
ઘણો તાળા તોડી નાખ્યો બાબુજીને.
ખોલી નાખો, ખોલી નાખો.
જીવન
જો ખોલ
અવરા ફળી જવું પણ કોઈ હાપ નહીં.
મારે નહીં જોવું એ બધું.
કેમ નહીં જોવું એટલે તને શું કાઢવું પડ્યું?
એની બારીનો લુગડો આપણો કા જોવા પડે?
જીવન કોઈ નીકળ્યું?
લ્યો સા સા મોકો ફેદી નાખો. જોઈ લ્યો, જોઈ લ્યો, વિશ્વા વગરનો.
જીવણા જોઈ લે.
લ્યો ફૂસા ફૂસા લઈ લ્યો એમાંથી.
કોઈ નહીં જીવન? હા નીકળ્યું.
આ આ હાલ્લો ખરો ને લોકઈ દવા માટેનો છે.
હા
હા, લોકઈ દવા માટેનો છે.
એટલે લોકો તો કાળો પહેરે.
એ એમાં તો દોરો
અમારમાં રિવાજ જુદો છે. આવું ધોળા પહેરે તો અમારે કાળા પહેરે. મેં કીધું પાછો હતો એમ નહીં.
હાલો સજીવણી અરે કમ્પ્લીટ.
ના ના હાલો નહીં
જીવન હાલો છે,
ના
ધોત્યું દેખાય છે
આ જોઈ લે જીવણિયા, જૂનો છે એટલે ફાટી જેલો છે. આમ જોઈ લે, ડોળા ફાડ.
નહીં ધોતી છે સરપંચ. જો કાળું
બીજું જોજે જીવણા,
બીજું.
અમે જોત્યું હોય કે
બીજું કા
હારું હેડો, એ રહ્યો હાલ્લો છે ને, કશો વાંધો નહીં. આ હું કબજો છે તાણે
આ બાબુજી ખરો ને,
બાબુજી વાંધો. અરે પકડજો
આવરો મોટો
આ જબ્બો ખરો ને અમારા મૂર્તન બા ખરા ને લોકઈ દવા માટે પહેરી દે.
જીવણા. અચ્છા
તમે કીધો હવ
અરે જપ્પો
એટલે બધો લોકોનો સામાન પેટીમાં શેમ રાખ્યો છે?
આ હું આવ્યું,
તમારે બધું શું જોવાનું હશે? અમારા ઘરમાં અમે ગમે તે જ નારાજ છે.
આવું છે,
ના બાબુજી, મારા મગજમાં લાઈટ થાય છે થોડી થોડી.
આ હું આવ્યું
આ સબ ધોત્યું અને આ સબ ખરું પેરણ અને આ પાઘડી
મેલ લે, મેલ લે, પટી ગયું,
મેં લેવાનું નહીં હજી,
છે.
પટી ગયું.
ના પટી જાય, પટી જતું છે.
એ હા ખા લે, હા ખા
હજી બીજું ખાનું હોય તો જીવણીયા જો.
જોજે જીવણા.
ઓહો, બોલો અમે બોલો.
હા, મને ખબર પડી જાય. આ ખરા ને આપણા ગામમાં નાટક ભજવતા ને પુંજોબા, એટલે પુંજોબા ખરા ને બંદૂક લઈ અને સરદાર ના બનતા ડાકુઓના.
એ બધી વાતો જવા દે ખેમા. તારા બાપો મૂર્તંડો હો ખરા ને, બધા લોકો એમાં રૂમાલ લઈને જતા અને તારા બાપો હું બંદૂક લઈને જતો.
ના સરપંચ, આ ખરા નાટકમાં પુંજાબાના સાથીદાર બનતા કે એટલે હું મારી વાત સાંભળો,
આમ તારું નાટ
ઉભો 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 ઉભો.
હું શાનનો પેટી ખોલવા મતો હતો પણ એનું તાળું તૂટતું નતું યાર.
તેમાં તું હમણાં કહેતો હતો કે અમારી હાથ પેઢીઓમાં કોઈને ટીકડીઓ ફોડવાની બંદૂક નહીં પાડી અને આ
આ શોથી આવી
બાબુજી બાબુજી મને એ ખબર નથી કામ હોય છે.
બંદૂક આવી છોથી.
એ એ એ સરપંચ, ઇજ્જતથી વાત કરવાની હો.
સરપંચ,
ઇજ્જત નહીં, તારું પોલ ખરું ને બધું પકડાઈ ગયું છે.
અમારા મૂર્છન બા તો નાટકમાં ડાકુ થતા, પણ મને કોઈ આખું પાછું થયું ને તો હું હાથ ઉકલો ડાકુ છે, વર રાખજો.
તું હા ચુકલો ડાકુ થઈને ગામમાં બીવરાવતો તો બધું તારું પોલ પકડાઈ ગયું છે.
હું કા બીવરાવું?
સરપંચ, હું નતો કહેતો ડાકુ આર્યો જ છે, પણ તમે નતા માનતા. આપણો પેલી ઓબાની વાડીઓ નહીં, ઈકન આર્યો લુગડો મિલતો અને ઈકન હું બારી જતો બદલતા લુગડો.
હા, એને ખબર પડી છે ને, એટલે ઘેર લાવીને પેટી મેલ્યો છે.
સરપંચ, આ લુગડો મી નતો પહેર્યો, આ લુગડો શોમા કાકા પહેર્યો તો પૂછો, આ શોમા કાકાનો લુગડો હોય. પેટી કની છે? પેટી કની છે?
તો તો ગામમાં બીજો ડાકુ આરે હતો ને,
મને ખબર ના, એટલે મને એક દાડો પહેરવા આલ્યો તો ખેમા મારો નહીં ના, આ પેલા ડાકુને પકડવા
ઈ મને પહેરવા લેતા છે ડાકુ પકડવા.
મોરી પેલો ડાકુ આવ્યો તાને તમે મને પકડ્યો.
એ એની વાત નહીં કરતો, કાલની પમદારની વાત કરું છું.
એટલે કાલની હું વાત છે? બોલો બોલો
કાલે
બાબુજી, હું કીધું તું ને એ કમ્પ્લીટ જ છે.
બોલો,
હા, આ જીવણીઓ કહેતો હતો ને એ વાત સાચી છે.
હાચું બોલ, હાચું બોલ,
સરપંચ, મેં કશું નહીં કર્યું.
પોપટ બોલાવીને બોલવું પડશે. હાચું બોલ. ઈ હું અગડિયું કર્યું છે એ ભેગો થા.
બાબુજીનો
જો
સાચું બોલ, બોલ આમાં સાચું બોલ, બોલ બોલ
બાબુજી હાલો, બીજી બીજી હાલો. જીવણી હાલજે, જીવણી હાલ.
હા એ બાબુજી બાબુજી એ બાબુજી
બોલ બોલ, નાકા બોડું ફોડી નાખું છું.
ખેમાય મને આલી તું આ બધું.
કને આલી તું લે?
ખેમાય
જોઈને જોઈને પકડો ને એટલે બેસી જાય ઘરમાં.
જોયું ને?
મી કાલે બાબુજીના ફોનામાં બંદૂક નહીં મેલી, શોમા કાકાઈ મેલી હતી.
એ ટોપી ધીમે છે.
હા મી મેલી હતી, મી બંદૂક મેલી હતી, પણ મને આ બધું ખરું ને ખેમાય આલી તું.
એટલે ખેમલો કેમ તું કરે છે?
મેલો બાબુજી ગોતો તો
એટલે સાચું બોલ, કાલે મારા બોડામાં બંદૂક કોને મેલી હતી? બોલ,
એ બાબુજી મારો કોઈ વક નહીં, આ બધું ષડયંત્ર ખરો ને ખેમાનો છે. અને આ સુધી બધો લૂંટ્યા હોય ને તો ખેમાય લૂંટે, ખાલી તમને એકલો સરપંચ બાબુજી એકલો ખાલી મી લૂંટ્યા હતા.
મૂર્તન્યા વાળા બહાર કર, બહાર કર. હા,
ઓ
એ શોમા કાકા, એ શોમા કાકા,
કેવી રીતના લૂંટ્યા હતા?
અલે મારો
સાચું બોલ.
એ બાબુજી, શોમા કાકાનો કોઈ વક નહીં, મારી ભૂલ થઈ ગઈ.
આ બંદૂક ખરી ને ઓય આલી હતી.
ઉભા રહો, વચ્ચે કઈ નાસ્તાનો હાલ આવું છું તલવાર લઈને.
પાછો તળવા લેવા જો.
તારવા લેવા નહીં જો, પેલા બાયણે થઈને જતો રહ્યો.
એ તો ખુલ્લું છે જીવણિયા.
જીવણિયા, તું એ હું જોઈ રહ્યો તારે બે બાયણે ઘર થવાનું?
એ સરપંચ હું ડાકુ નહીં હો, આ બધું ખરી બધો લૂંટ્યા ને ગમો તો ખેમા એ ડાકુ જ છે.
પણ મને ખબર
ના, તમે બે ખરા બે બે મરેલા છો ગામમાં ખરા ને, આ બધું તમે જ કર્યું છે બધું.
હું તો ખાલી બાબુજી લૂંટ્યા હતા ને એ પચીસ હજાર મેં
તું બોલ,
મારા પૈસા કોણ લઈ ગયું?
લીધા છે ને, હું આલી દઉં મારા પગના.
આવું શાનનો શીખ્યો હું?
પછી નહીં, પચાસ હજાર હતા મારા.
પણ ખેમા
પચાસ હજાર હતા.
ખેમા પાંચ.
બે જણા ભેગા થઈને ભાગ પાડે છે સરપંચ.
આપણા કોણ લઈ ગયું?
બાબુજી ગોમ વચ્ચે લઈ લ્યો, ગોમ વચ્ચે લઈ લ્યો, અને એટલે ખબર પડે કે ગોમનો ડાકુ પકડા.
આપણા લઈ લે, લઈ લે. હેડ.
મને મેકી દો, હું પૈસા લેતો હાલ.
ના જોડે પકડ. નહીં ના બા, હેડ.
નહીં મેકી દેવાનો.
ના હેડ.
ના લે.
એક તો જતો રહ્યો ને હમણાં તું એ જતો રહ્યો. હેડ હેડ.